ફોજદારી ન્યાય પ્રણાલી, આ શબ્દો સાંભળીએ ને એટલે મનમાં પેલું કાયદો, વ્યવસ્થા, ગુનો, સજા આવા વિચારો આવે.
હમ. હા. હા. હા.
અને હા, સમાજને સુરક્ષિત રાખવા, ગુનેગારોને જવાબદાર ઠેરવવા આ સિસ્ટમ જરૂરી પણ છે.
પણ
આ સત્તા સાથે એક મોટો પડકાર પણ છે, ખરું ને?
હા. હમ.
રાજ્યની જે વિશાળ શક્તિ છે અને વ્યક્તિના પોતાના અધિકારો, એ બે વચ્ચે સંતુલન કેવી રીતે જાળવવું?
હમ. હા.
આજે આપણે આ જ નાજુક સંતુલનના પાયા પર થોડી ઊંડાણપૂર્વક નજર કરવાના છીએ.
આપણી પાસે ફોજદારી ન્યાયમાં માનવ અધિકારોનું રક્ષણ દસ સિદ્ધાંતો નામના લેખના કેટલાક you know મહત્વના અંશો છે. આપણો પ્રયાસ એ સમજવાનો છે કે આરોપી હોય કે કોઈ પણ વ્યક્તિ, એના માટે કયા મૂળભૂત અધિકારો નક્કી થયા છે જે ખાતરી આપે કે પ્રક્રિયા ન્યાયી રહે, માનવીય રહે. આ ખાલી કાયદા નથી, પણ પેલી રાજ્યની અમર્યાદિત સત્તા સામે એક રક્ષણ છે. બરાબર કહ્યું. અને જુઓ, આ અધિકારો કંઈ આજે નથી બન્યા. એ તો આંતરરાષ્ટ્રીય સંધિઓ છે, આપણું બંધારણ છે, બીજા કાયદાઓ છે, એ બધામાં મજબૂત રીતે સ્થાપિત છે. એમની હાજરી જે બતાવે છે કે ફોજદારી ન્યાયનો હેતુ ખાલી સજા આપવાનો નથી, પણ આખી પ્રક્રિયા દરમિયાન વ્યક્તિનું ગૌરવ, એના મૂળભૂત હક, એનું રક્ષણ પણ એટલું જ જરૂરી છે. સાચું કહું તો આ સિદ્ધાંતો વગર ન્યાયની કલ્પના જ અધૂરી છે.
તો ચાલો આ દસ સિદ્ધાંતોની સફર શરૂ કરીએ. પહેલો સિદ્ધાંત, જે ઘણો જાણીતો છે, બેવડા જોખમથી રક્ષણ, એટલે કે ડબલ જેપર્ડી. આનો સીધો સાદો મતલબ એ જ ને કે એક જ ગુના માટે કોઈ વ્યક્તિ પર બે વાર કેસ ન ચાલે, બે વાર સજા ન મળે. એકવાર કોર્ટનો નિર્ણય આવી ગયો, બસ, પછી એ જ મુદ્દે ફરી કાર્યવાહી નહીં.
હા, બિલકુલ. અને એની પાછળનો મૂળ વિચાર એ છે કે કોઈને પણ એક જ કારણ માટે વારંવાર, શું કહેવાય, કાનૂની પ્રક્રિયામાંથી પસાર થવાની ફરજ ન પાડી શકાય. આ સિદ્ધાંત છે ને, એ રાજ્યને રોકે છે એની અમર્યાદિત શક્તિનો ઉપયોગ કરીને કોઈને હેરાન કરવાથી. વિચારો ને, જો આ રક્ષણ ન હોય તો શું થાય?
હમ.
સરકાર કોઈ કેસ હારી જાય તો ફરી ચલાવે, જ્યાં સુધી એમને મનગમતો ચુકાદો ન મળે ત્યાં સુધી. આનાથી તો પેલી વ્યક્તિ એ તો માનસિક અને આર્થિક રીતે ભાંગી જ પડે.
સાચી વાત છે.
એટલે આ સિદ્ધાંત કાનૂની નિર્ણયોને એક પ્રકારની અંતિમતા આપે છે અને વ્યક્તિને સતત ભયમાંથી મુક્ત કરે છે.
ઓકે, આ તો થઈ કાર્યવાહીની વાત. પણ તપાસ વખતે પણ એક મહત્વનું રક્ષણ છે ને, બીજો સિદ્ધાંત, સ્વદોષારોપણ કી રક્ષણ, એટલે કે પોતાને જ દોષિત ઠરાવવા માટે અ, પુરાવા આપવા મજબૂર ન કરી શકાય. આપણે જેને સામાન્ય રીતે ચૂપ રહેવાનો અધિકાર કહીએ છીએ, એ આનો જ ભાગ છે ને?
ચોક્કસ. રાઇટ ટુ રિમેન સાયલન્ટ. આ અધિકાર છે ને, એ માનવીય ગૌરવના કેન્દ્રમાં છે. એ ખાતરી આપે છે કે તપાસ એજન્સીઓ બળજબરીથી, ત્રાસ આપીને કે દબાણ કરીને કબૂલાત ન કઢાવી શકે. ફોજદારી કાયદાનો એકદમ પાયાનો નિયમ છે, આરોપ સાબિત કરવાની જવાબદારી હંમેશા ફરિયાદી પક્ષની, એટલે કે રાજ્યની હોય, આરોપીની નહીં.
હમ
આ અધિકાર એ સિદ્ધાંતને વ્યવહારમાં લાવે છે. આરોપી ચૂપ રહી શકે છે અને મહત્વની વાત એ છે કે એની ચૂપકીદીને એની વિરુદ્ધ પુરાવા તરીકે વાપરી ન શકાય.
સમજાઈ ગયો. અને ધારો કે કોઈની ધરપકડ થાય તો પછી શું? ત્યાં આવે છે આપણો ત્રીજો સિદ્ધાંત, પોલીસ કસ્ટડીમાંથી મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર થવું. નિયમ એવો છે કે ધરપકડ કરાયેલ વ્યક્તિને મુસાફરીનો સમય બાદ કરતા ચોવીસ કલાકની અંદર નજીકના મેજિસ્ટ્રેટ સામે રજૂ કરવો પડે. આ ચોવીસ કલાકની સમયમર્યાદા એ કેમ આટલી મહત્વની છે?
આ નિયમ પોલીસની સત્તા પર એક ન્યાયિક અંકુશ રાખવા માટે અત્યંત જરૂરી છે. એનો મુખ્ય હેતુ શું? તો કે ગેરકાયદેસર અટકાયત, મનસ્વી ધરપકડ, આ બધું રોકવાનો. જ્યારે વ્યક્તિને ઝડપથી મેજિસ્ટ્રેટ સમક્ષ લવાય ને, ત્યારે એક સ્વતંત્ર ન્યાયિક અધિકારી હોય, એ ધરપકડના કારણો, એની કાયદેસરતા, એ બધું ચકાસી શકે.
બરાબર.
આનાથી પેલી પોલીસ કસ્ટડીમાં દબાણ કે અત્યાચારની શક્યતા પણ ઘટે છે. અને પછી મેજિસ્ટ્રેટ નક્કી કરે કે ભાઈ, વધુ તપાસ માટે પોલીસ કસ્ટડી એટલે કે રિમાન્ડ જરૂરી છે કે પછી ન્યાયિક કસ્ટડીમાં મોકલવા કે જામીન આપવા. આ એક રીતે વ્યક્તિની સ્વતંત્રતાનું રક્ષણ કરે છે.
સમજાયું. એટલે ધરપકડ થઈ, મેજિસ્ટ્રેટ સામે રજૂઆત પણ થઈ ગઈ. હવે આવે મુખ્ય કાનૂની પ્રક્રિયા, સુનાવણી. અને અહીં ચોથો સિદ્ધાંત આવે છે, જે કદાચ સૌથી અ, વ્યાપક છે, નિષ્પક્ષ સુનાવણીનો અધિકાર, ફેર ટ્રાયલ. આ તો ન્યાયનો આત્મા કહેવાય, બરાબર ને?
બિલકુલ. અને નિષ્પક્ષ સુનાવણી એટલે કોઈ એક અધિકાર નહીં, પણ ઘણા બધા અધિકારોનો સમૂહ છે, જે બધા સાથે મળીને ખાતરી આપે કે પ્રક્રિયા ખરેખર ન્યાયી છે. એમાં ઘણી બધી બાબતો આવે, જેમ કે સુનાવણી સામાન્ય રીતે જાહેરમાં થવી જોઈએ, જેથી પારદર્શિતા રહે.
હા.
આરોપીને ખબર હોવી જોઈએ કે એની સામે કયા આરોપો છે, સ્પષ્ટ અને વિગતવાર.
હા.
એને ફરિયાદી પક્ષના સાક્ષીઓની ઉલટ તપાસ કરવાનો, એટલે કે એમને સવાલો પૂછવાનો અધિકાર હોવો જોઈએ. પોતાનો બચાવ રજૂ કરવાનો, પોતાના સાક્ષીઓ બોલાવવાનો પૂરતો મોકો મળવો જોઈએ. અને સૌથી મહત્વનો સિદ્ધાંત, જે આપણે ઘણીવાર ભૂલી જ જઈએ છીએ, નિર્દોષતાની ધારણા, પ્રિઝમ્પશન ઓફ ઇનોસન્સ. એટલે કે જ્યાં સુધી કાયદા મુજબ કોર્ટમાં દોષિત સાબિત ન થાય ત્યાં સુધી દરેક વ્યક્તિ નિર્દોષ જ ગણાય. આ બધા તત્વો ભેગા મળે ને ત્યારે સુનાવણી ખરા અર્થમાં નિષ્પક્ષ બને છે.
નિષ્પક્ષતાની વાત કરી તો સમયની વાત પણ કરવી જ પડે. પાંચમો સિદ્ધાંત છે
ઝડપી સુનાવણીનો અધિકાર, સ્પીડી ટ્રાયલ. પેલી જૂની કહેવત છે ને, "Justice delayed is justice denied." ન્યાયમાં વિલંબ એ ન્યાયનો ઇનકાર છે. શું આ સિદ્ધાંત પાછળ આ જ વિચાર છે?
હા, બરાબર, એ જ. જરા વિચારો, કોઈ વ્યક્તિ પર આરોપ લાગે અને કેસ વર્ષોને વર્ષો સુધી ચાલ્યા કરે. ભલે છેલ્લે નિર્દોષ છૂટે, પણ આટલા લાંબા સમય દરમિયાન એણે જે માનસિક, સામાજિક, આર્થિક પીડા ભોગવી હોય એનું શું?
સાચી વાત.
લાંબી ચાલતી ટ્રાયલ આરોપી અને ભોગ બનનાર બંને માટે અન્યાયી હોઈ શકે છે. બીજો એક વ્યવહારુ ફાયદો પણ છે. ઝડપી સુનાવણીથી પુરાવા તાજા રહે છે, સાક્ષીઓની યાદાશક્તિ વધુ સ્પષ્ટ હોય છે અને એમની ઉપલબ્ધતા પણ you know સુનિશ્ચિત થાય છે. આનાથી કોર્ટ માટે સત્ય સુધી પહોંચવું અને સાચો નિર્ણય લેવો વધુ શક્ય બને છે. અલબત્ત, ઝડપ અને સંપૂર્ણ તપાસ વચ્ચે સંતુલન જાળવવું પણ એટલું જ જરૂરી છે. ઉતાવળમાં ભૂલ ન થવી જોઈએ.
બરાબર. હવે ધારો કે કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. મોટાભાગના લોકો તો કાયદાના નિષ્ણાત નથી હોતા, તો એ પોતાનો બચાવ કેવી રીતે કરે? અહીં છઠ્ઠો સિદ્ધાંત આવે છે, પ્રતિનિધિત્વનો અધિકાર, રાઇટ ટુ રિપ્રેઝન્ટેશન, એટલે કે વકીલ રોકવાનો અધિકાર.
હા, અને આ અધિકાર ખૂબ જ નિર્ણાયક છે. જુઓ, કાયદાની ભાષા, પ્રક્રિયાઓ, નિયમો, આ બધું સામાન્ય માણસ માટે સમજવું કેટલું મુશ્કેલ હોય.
ખરું.
રાજ્ય પાસે તો સરકારી વકીલોની આખી ટીમ હોય છે. એમની સામે એક સામાન્ય વ્યક્તિ કાનૂની જાણકારી વગર કેવી રીતે ટકી શકે? એટલે આ અધિકાર ખાતરી આપે છે કે આરોપીને એની પસંદગીના કાનૂની સલાહકાર દ્વારા પોતાનો પક્ષ રજૂ કરવાની તક મળે. આનાથી પેલો કાયદા સમક્ષ સમાનતાનો સિદ્ધાંત છે ને, એ વધુ મજબૂત બને છે. કારણ કે જો એક પક્ષ પાસે નિષ્ણાત મદદ હોય અને બીજા પાસે ન હોય, તો એ સમાન સ્પર્ધા કઈ રીતે કહેવાય?
પણ માની લો કે કોઈ વ્યક્તિ વકીલ રાખવાનો ખર્ચ જ ન ઉઠાવી શકે, તો શું આ અધિકાર ખાલી પૈસાદાર લોકો માટે જ છે?
ના, બિલકુલ નહીં. અને આ જ વાત આપણને નવમા સિદ્ધાંત પર લાવે છે, જે આની સાથે ગાઢ રીતે જોડાયેલો છે: કાનૂની સહાયનો અધિકાર, રાઇટ ટુ લીગલ એડ. આ સિદ્ધાંત કહે છે કે જો કોઈ વ્યક્તિ ગરીબીને કારણે વકીલ રોકી શકતો ન હોય, તો રાજ્ય દ્વારા એને મફત કાનૂની સહાય પૂરી પાડવામાં આવવી જોઈએ, ખાસ કરીને ગંભીર ગુનાઓના કેસોમાં.
ઓ, ઓકે.
આ સુનિશ્ચિત કરે છે કે પૈસાના અભાવે કોઈને ન્યાયથી વંચિત ન રહેવું પડે અથવા પોતાનો યોગ્ય બચાવ કરતા રોકાવું ન પડે. ઘણા દેશોમાં તો આ બંધારણીય અધિકાર છે. એટલે પ્રતિનિધિત્વનો અધિકાર અને કાનૂની સહાયનો અધિકાર, આ બંને સાથે મળીને ન્યાયની સમાન પહોંચ સુનિશ્ચિત કરે છે.
બરાબર.
તો આપણે પ્રતિનિધિત્વ અને કાનૂની સહાયની વાત કરી. હવે માની લો કે નીચલી કોર્ટમાં કેસનો ચુકાદો આવી ગયો, પણ કોઈ પક્ષકાર, આરોપી હોય કે ફરિયાદી, એનાથી સંતુષ્ટ નથી, તો શું ત્યાં વાત પૂરી થઈ જાય?
ના, ત્યાં સાતમો સિદ્ધાંત અમલમાં આવે છે, અપીલ કરવાનો અધિકાર, રાઇટ ટુ અપીલ. આનો અર્થ એ છે કે નીચલી અદાલતના નિર્ણયને ઉચ્ચ અદાલતમાં પડકારવાની તક મળે છે. અપીલ એક રીતે જુઓ તો ન્યાયિક પ્રક્રિયામાં કદાચ કોઈ ભૂલ થઈ હોય એને સુધારવાની વ્યવસ્થા છે. ઉચ્ચ અદાલત આખા કેસની ફરી સમીક્ષા કરે છે. પુરાવા બરાબર તપાસાયા હતા, કાયદાનું અર્થઘટન અને અમલ યોગ્ય રીતે થયું હતું.
હમ
આનાથી ખોટા દોષારોપણને સુધારવાની તક મળે છે અને એ પણ ખાતરી થાય છે કે કાનૂની ધોરણોનું પાલન થયું છે. એક મહત્વપૂર્ણ, શું કહેવાય, સેફ્ટી નેટ જેવું છે આ.
રસપ્રદ. હવે એક એવો સિદ્ધાંત જે થોડો અટપટો લાગે પણ ખૂબ મહત્વનો છે. આઠમો સિદ્ધાંત, એક્સ પોસ્ટ ફેક્ટો કાયદાઓથી રક્ષણ, Protection from ex post facto laws. આ એક્સ પોસ્ટ ફેક્ટો શું છે? જરા સરળ શબ્દોમાં સમજાવશો?
હા, ચોક્કસ. સાદા શબ્દોમાં કહીએ તો એક્સ પોસ્ટ ફેક્ટો એટલે પાછળથી અમલમાં આવે તેવો. આ સિદ્ધાંત એમ કહે છે કે કોઈ વ્યક્તિને એવા કાયદા હેઠળ સજા ન કરી શકાય જે તેના કૃત્ય કર્યા સમયે અસ્તિત્વમાં જ ન હતો.
એટલે?
એટલે કે માની લો કે કોઈ કામ આજે કાયદેસર છે, કાલે સરકાર નવો કાયદો બનાવીને એને ગુનો જાહેર કરે, તો આજે કરેલા કામ માટે તમને સજા ન થઈ શકે.
ઓ.
એ જ રીતે જો કોઈ ગુનાની સજા આજે પાંચ વર્ષની કેદ હોય અને કાલે કાયદો બદલીને દસ વર્ષ કરવામાં આવે, તો જેણે આજે ગુનો કર્યો છે એને દસ વર્ષની સજા ન આપી શકાય. જૂના કાયદા મુજબ જ સજા થાય.
ઓકે ઓકે એટલે કાયદો ભૂતકાળની અસરથી લાગુ ન પાડી શકાય ગુનાના સજાના મામલામાં.
બરાબર. આ સિદ્ધાંત કાનૂની નિશ્ચિતતા, લીગલ સર્ટનિટી માટે અત્યંત જરૂરી છે. નાગરિકોને ખબર હોવી જોઈએ કે તેઓ જે કરી રહ્યા છે તે કાયદેસર છે કે નહીં. જો સરકાર પાછળની તારીખથી કાયદા બનાવીને લોકોને સજા કરવા લાગે તો કોઈ પણ વ્યક્તિ સુરક્ષિત ન રહે ને? આ કાયદાના શાસનનો મૂળભૂત સિદ્ધાંત છે. તમે માત્ર એવા કાયદા તોડવા બદલ જ જવાબદાર છો જે તે સમયે અમલમાં હતા.
સમજાયું. આપણે નવમા સિદ્ધાંત એટલે કે કાનૂની સહાયની ચર્ચા તો છઠ્ઠા સિદ્ધાંત સાથે કરી લીધી. હવે આવીએ અંતિમ દસમા સિદ્ધાંત પર, વળતર અને પુનર્વસનનો અધિકાર, Right to compensation and rehabilitation. આ કોના માટે છે અને ક્યારે લાગુ પડે છે?
હા, આ અધિકાર મુખ્યત્વે બે પરિસ્થિતિઓમાં મહત્વનો બને છે. પહેલું, જો કોઈ વ્યક્તિને ખોટી રીતે દોષિત ઠેરવવામાં આવી હોય અને તેણે સજા ભોગવી હોય અથવા તેના પર ખોટો કેસ ચલાવવામાં આવ્યો હોય જેનાથી તેને નુકસાન થયું હોય, તો તેને રાજ્ય પાસેથી વળતર મેળવવાનો અધિકાર હોઈ શકે છે.
હમ.
આ એક રીતે ન્યાય પ્રણાલીની ભૂલને સ્વીકારવાનો અને તેને સુધારવાનો પ્રયાસ છે.
અને પુનર્વસન, રિહેબિલિટેશન, એનો શું અર્થ છે?
પુનર્વસનનો ખ્યાલ એવા લોકો માટે છે જેમણે ગુનો કર્યો છે અને સજા ભોગવી લીધી છે. આધુનિક ન્યાયશાસ્ત્ર એમ માને છે કે સજાનો હેતુ ખાલી બદલો લેવાનો કે સમાજને ડરાવવાનો જ નથી, પણ શક્ય હોય ત્યાં સુધી ગુનેગારને સુધારીને ફરીથી સમાજમાં એક જવાબદાર નાગરિક તરીકે સ્થાપિત કરવાનો પણ છે.
ઓકે.
પુનર્વસનમાં શિક્ષણ, નોકરી માટે તાલીમ, માનસિક સ્વાસ્થ્ય માટે મદદ અને સમાજમાં ફરી ભળવા માટે જરૂરી સહાય, આવી બાબતોનો સમાવેશ થાય છે. એનો લાંબો ગાળોનો હેતુ શું? તો કે ગુનાખોરીનું પુનરાવર્તન અટકાવવું અને વ્યક્તિને સકારાત્મક જીવન જીવવા માટે સક્ષમ બનાવવી. અલબત્ત, આનો અમલ કરવો એક ખૂબ જ જટિલ અને પડકારજનક કામ છે.
તો આ હતા એ દસ મુખ્ય સિદ્ધાંતો. એકવાર ફરી યાદ કરી લઈએ. બેવડા જોખમથી રક્ષણ, સ્વદોષારોપણથી રક્ષણ, ચોવીસ કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ હાજરી, નિષ્પક્ષ સુનાવણી, ઝડપી સુનાવણી, વકીલ દ્વારા પ્રતિનિધિત્વનો અધિકાર, અપીલનો અધિકાર, એક્સપોસ્ટ ફેક્ટો કાયદાથી રક્ષણ, મફત કાનૂની સહાયનો અધિકાર અને છેલ્લે વળતર તથા પુનર્વસનનો અધિકાર. આ બધા સિદ્ધાંતો મળીને શું ચિત્ર બનાવે છે? અંતે શું કહેશો?
જો, આ દસે સિદ્ધાંતો કોઈ અલગ અલગ ટાપુઓ નથી. તે એકબીજા સાથે જોડાયેલા છે અને એકબીજાને મજબૂત કરે છે. એમનો સામૂહિક હેતુ એક એવી ફોજદારી ન્યાય પ્રણાલી બનાવવાનો છે જે માત્ર કાર્યક્ષમ જ ના હોય, પણ ન્યાયી હોય, પારદર્શક હોય અને માનવીય પણ હોય. તપાસથી લઈને સજા ભોગવ્યા પછીના જીવન સુધી દરેક તબક્કે વ્યક્તિના મૂળભૂત અધિકારો અને એના ગૌરવનું સન્માન થાય એ સુનિશ્ચિત કરવાનો આ પ્રયાસ છે. આ સિદ્ધાંતો આપણને યાદ અપાવે છે કે ન્યાયની પ્રક્રિયા પણ એટલી જ મહત્વની છે જેટલો ન્યાય પોતે.
આ સિદ્ધાંતો ફોજદારી ન્યાય પ્રણાલીના નૈતિક અને કાનૂની આધારસ્તંભ છે. આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં જોડાવા બદલ સૌ શ્રોતાઓનો આભાર. આજે આપણે જોયું કે કાયદાના પુસ્તકોમાં વ્યક્તિના રક્ષણ માટે કેવી સરસ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. પણ આપણે જાણીએ છીએ કે કાગળ પરના અધિકારો અને જમીની હકીકત, એની વચ્ચે ઘણીવાર અંતર રહી જાય છે. તો આજના ચર્ચાના અંતે એક વિચાર મૂકીએ છીએ. આપણે આ દસ સિદ્ધાંતોની વાત કરી, જે એક આદર્શ સ્થિતિ દર્શાવે છે. પરંતુ વ્યવહારમાં આ અધિકારો દરેક વ્યક્તિ સુધી, ખાસ કરીને સમાજના નબળા વર્ગો સુધી અસરકારક રીતે પહોંચે એ સુનિશ્ચિત કરવામાં કયા મોટા પડકારો રહેલા છે? અને પેલું સમાજની સુરક્ષાની જરૂરિયાત અને વ્યક્તિગત સ્વતંત્રતાનું રક્ષણ, એ વચ્ચેનું નાજુક સંતુલન વાસ્તવિક દુનિયામાં કેવી રીતે જળવાય છે? આ એવા પ્રશ્નો છે જેના પર આપણે સૌએ કદાચ વિચારતા રહેવું જોઈએ.